નમસ્કાર મિત્રો, ધનતેરસ અને દિવાળી પહેલા સોનાની સાથે ચાંદીમાં પણ ચમક જોવા મળી છે. ચાંદીના ભાવ 1,89,000 રૂપિયા સુધી પહોંચી ગયા છે. ચાંદી ખરીદતા ગ્રાહકોને 7થી 10 દિવસનો રાહ જોવાનો સમય આવી રહ્યો છે. સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચવા પાછળ વૈશ્વિક પરિબળો મુખ્ય કારણ હોવાનું કહેવાય છે. વેપારીઓ માને છે કે ટેરિફ અને ટ્રેડ મુખ્ય કારણો છે, જેના કારણે ભાવ સતત વધી રહ્યા છે. તે જ સમયે ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ રૂપિયા 1000નો ઘટાડો થયો છે. આ મુજબ 1000 રૂપિયાના ઘટાડા પછી ચાંદીનો ભાવ 1,89,000 રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગયો છે. જો મિત્રો, તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગતા હોય તો તમારા માટે આજે મોટા સમાચાર આવ્યા છે, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી સસ્તું થયું છે કે પછી મોંઘું. એ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. સોના ચાંદીના ભાવ સતત વધી રહ્યા છે. જો કે તાજેતરમાં કિંમતી ધાતુના ભાવ રોકેટની ગતિએ વધ્યા છે. દિવાળી પહેલા જ ભાવ ઐતિહાસિક ટોચે પહોંચતા સામાન્ય લોકો માટે સોના ચાંદી ખરીદવું એક સપનું બની ગયું છે. ઓક્ટોબર મહિનાના પ્રથમ 15 દિવસની વાત કરીએ તો સોનું 12,500 રૂપિયા પ્રતિ 10 ગ્રામ મોંઘું થયું છે, તો 1 કિલો ચાંદીની કિંમત 35,000 રૂપિયા વધી ગઈ છે. વૈશ્વિક બજારમાં સોનાના ભાવ પહેલીવાર $4,200 પ્રતિ ટ્રોય ઓસની સપાટી કુદાવી ગયા છે. વર્ષ 2025માં અત્યાર સુધીમાં સોનામાં 65%નો ઉછાળો આવ્યો છે. સોનાનો વાયદો 1.8% વધી $4,218 પ્રતિ ટ્રોય ઓસ બોલાયો હતો, ત્યારે ચાંદી વાયદો વધીને $53 પ્રતિ ટ્રોય ઓસ થયો હતો. 24 કેરેટ સોનામાં પ્રતિ તોલા 1500 રૂપિયાનો વધારો થયો હતો. 22 કેરેટ સોનાનો ભાવ 1,22,000 પર પહોંચી ગયો હતો, જ્યારે 18 કેરેટ સોનાનો ભાવ 1,01,000 પર પહોંચી ગયો હતો. સોના અને ચાંદીના વેપાર સાથે સંકળાયેલા લોકો માને છે કે 2026 સુધીમાં સોનું લગભગ 2 લાખ રૂપિયા સુધી પહોંચવાની ધારણા છે. ચાંદી 2,50,000ને સ્પર્શી શકે છે. જો કે ટૂંકા ગાળામાં 7થી 10% કરેક્શનની પણ અપેક્ષા છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં આશરે 47,607 રૂપિયાનો વધારો થયો છે. 31 ડિસેમ્બર 2024ના રોજ 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ 76,162 રૂપિયા હતો, જે હવે વધીને 1,23,769 રૂપિયા થયો છે.
આ દરમિયાન ચાંદીના ભાવમાં પણ 87,108 રૂપિયાનો વધારો થયો છે. 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ જે 31 ડિસેમ્બર 2024ના રોજ 86,017 રૂપિયા હતો, એ હવે વધીને 1,89,000 પ્રતિ કિલોગ્રામ થઈ ગયો છે. ગોલ્ડમેન સેલ્સના હાલના અહેવાલ મુજબ બેંકે આવતા વર્ષ સુધીમાં સોનાનો ભાવ પ્રતિ ઓસ $5,000 રાખવાનો લક્ષ્યાંક રાખ્યો છે. રૂપિયાની દ્રષ્ટિએ વર્તમાન એક્સચેન્જ દરે આ ભાવ પ્રતિ 10 ગ્રામ આશરે 1,55,000 થશે. બ્રોકરેજ ફર્મ પીએલ કેપિટલના ડિરેક્ટર સંદીપ રાયપુરિયાએ જણાવ્યું હતું કે સોનું પ્રતિ 10 ગ્રામ 1,44,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. ત્યારબાદ વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,865 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 94,920 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,18,650 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,86,500 રૂપિયા. તો ત્યારબાદ વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 12,944 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 1,03,552 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,29,450 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 12,94,400 રૂપિયા. તે સિવાય જો વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9,708 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 77,664 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 97,080 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,70,800 રૂપિયા. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 189 રૂપિયા. 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1512 રૂપિયા. 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1890 રૂપિયા. 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 18,900 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,89,000 રૂપિયા. તો મિત્રો, પ્રતિ કિલોગ્રામ ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ભારત તેના લગભગ 86% સોનાની આયાત કરે છે. જ્યારે ભારતીય રૂપિયો યુએસ ડોલર સામે ઘટે છે ત્યારે આયાતનો ખર્ચ વધે છે, જેના કારણે સ્થાનિક બજારમાં સોનું મોંઘું થાય છે અને સ્થાનિક વળતરમાં વધારો થાય છે. છેલ્લા 30 વર્ષોમાં સોનાનું વાર્ષિક વળતર આઈએનઆર ડોલરની દ્રષ્ટિએ તેના વળતર કરતા નોંધપાત્ર રીતે આગળ નીકળ્યું છે. પરંપરાગત સોનાના દાગીનાની માંગમાં ઊંચા ભાવમાં ઘટાડાની અપેક્ષા છે. તેમ છતાં સોનાના રોકાણનું નાણાકીયકરણ ગોલ્ડ એક્સચેન્જ ટ્રેડ ફંડ્સ અને ડિજિટલ ગોલ્ડ જેવા વિકલ્પો દ્વારા મજબૂત છે, જેના કારણે કિંમતો વધી રહી છે.
ભારત, ચીન અને રશિયા સહિત વિશ્વભરની સેન્ટ્રલ બેંકો છેલ્લા 10 વર્ષોમાં તેમના સોનાના ઉમેરામાં સતત વધારો કરી રહી છે, જેમાં સોનાના ઉમેરા લગભગ બમણા થઈ ગયા છે. ઉદાહરણ તરીકે, રશિયા અને ભારતે દાયકામાં તેમના સોનાના ઉમેરામાં 1.6 ગણો વધારો કર્યો છે. જ્યારે નાણાં છાપતી સંસ્થાઓ સોના પર દાવ લગાવે છે, ત્યારે રોકાણકારો ધ્યાન આપે છે. સોનું ખરીદતી વખતે ગ્રાહકોએ તેની ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ. હોલમાર્ક જોઈને જ સોનાના દાગીના ખરીદવા જોઈએ. હોલમાર્ક એ સોનાની સરકારી ગેરંટી છે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ એ ભારતમાં એકમાત્ર એજન્સી છે જે હોલમાર્ક નક્કી કરે છે. Hallmarking scheme Bureau of Indian Standard Act નિયમો અને નિયમન હેઠળ કામ કરે છે. India Bullion and Jewellers Association અનુસાર જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એસોસિએશન દ્વારા સવાર અને સાંજ એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ શામેલ હોતો નથી. એસોસિએશન નવા ભાવ જાહેર રજાઓના દિવસે જાહેર કરતા નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.